એવી અમારી હાલત, કોઈ અમારી ખબર ન લે એવા અમારા દિવસ.
ઓકે. હવે આ નાના દીકરાને પણ તમારે કંઈક પરિસ્થિતિ ખરાબ હતી એ શું હતું જણાવશો?
હા, એને મગજની બીમારી, મગજની બહુ બીમારી.
હમ. નમસ્કાર દર્શક મિત્રો, જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે બરવાળા શહેરની અંદર આવેલા છીએ કે જ્યાં એક દાદીમાં પોતાના પરિવારની સાથે અને પોતાના બે દીકરાઓ કે જેમાં બંનેની માનસિક હાલત અસ્થિર જેને કહી શકાય એવી હાલતમાં છે અને દાદીમાં પોતે ઘર ચલાવે છે, તો આપણે એમની મુલાકાત કરીએ. જય શ્રી કૃષ્ણ દાદીમાં, શું નામ છે તમારું?
જય શ્રી કૃષ્ણ. મારું નામ મંજુબેન.
મંજુબેન.
હવે મારેથી કામ નથી થતું બાપા, કામકાજ કરતું નથી. અને કોક આ દેવા આવે તો ખાવાના, કોક વાસણ ધોવાનું કે તો ધોઉં છું. હવે આ બેના ગાંડાને મારે કઈ રીતે પાલવવા? હવે એક જણા બહુ મગજની દીકરીને તકલીફ થઈ જાય તો એક જણે ત્રણ હજાર રૂપિયા દીધા તો અમદાવાદ ભેગા થયા. એવી અમારી હાલત, કોઈ અમારી ખબર ન લે એવા અમારા દિવસ.
ઓકે. હવે આ નાના દીકરાને પણ તમારે કંઈક પરિસ્થિતિ ખરાબ હતી એ શું હતું જણાવશો?
હા, એને મગજની બીમારી, મગજની બહુ બીમારી.
હમ. એટલે આમ અમદાવાદ કંઈક દવાખાને છ મહિના કે એવું હાલતમાં રાખેલ હતા.
હા, છ મહિના હાલતમાં આખા ગામમાં રખડો ગાંડો થઈ.
હમ.
પછી બધા કે દવાખાના ભેગો કરો, બધા જીને જીને મારે.
દાદીમાં તમારા દીકરા કઈ કામ કરે છે ખરા?
હા, જો ને અત્યારે તો ચોમાસું છે, કાંઈ કામ હાલતું નથી. અત્યારે બેઠા બેઠ ખાવી છીએ અને ભાગ્યશાળી હોય એ દેવા આવે ને.
હમ હમ. એટલે કોઈ બરવાળા શહેરની અંદરથી તમને rasan કે કંઈ ઘઉં કે એવું આપે તો તમે લઈ અને ખાઓ છો, અને તમારા આ દીકરા છે એ ચંપલ સાંધવાનું કામ કરે છે, પણ ચોમાસાના હિસાબે અત્યારે
હા હા, ખાઈ છે, કામ કરે છે, પણ અત્યારે અત્યારે ચોમાસાનું અત્યારે કાંઈ હાલતું નથી ને.
નથી. તો દાદીમાં પોતે એક માં છે અને બંને દીકરાની જે હાલત માનસિક જેને કહી શકાય કે ખરાબ છે, છતાં પણ મા તે માં, બીજા બધા વગડાના વા, ગાંડી ગેલી તોય માં કહેવાય કે પોતાના બંને ગાંડા દીકરાઓને પણ એ પોતે સાચવી અને ઘર ચલાવે છે. અને આ ઉંમરે પણ વાસણ ધોવાનું કે નાના મોટું કોઈનું કામ હોય તો એ જાય છે. એટલે બરવાળા શહેરની અંદર હું ખાસ વિનંતી કરું છું કે તમારા ત્યાં સુપ્રસંગ, જન્મદિવસ કે મરણતિથિ હોય તો આ પરિવારની ખાસ મુલાકાત કરજો. આ નદી કાંઠે મકાન આમનું આવેલું છે. તો દાદીમાં, આ તમને જે પચીસથી ત્રીસ દિવસનું જે rasan આપેલ છે તે સાંઢેડા ગામ, તાલુકો ધોલેરા, મિત્રાજસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા આપવામાં આવ્યું છે કે જેઓનો જન્મદિવસ હતો અને પરાક્રમસિંહ તરફથી તેમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આપવામાં આવ્યું છે. તો તમે એમને બે શબ્દો કંઈ કહેશો?
એટલું અમને ગરીબ માણસને તમે અમને એટલું આપ્યું છે, એટલી તમારી વિનંતી કરવી છે અમે કે અમને આ ગાંડાના હું બે દીકરા પાલવું છું અને તમે અમને આપ્યું એટલું તમારી વિનંતી. તમને ભગવાન માતાજી જાજુ હાલ.
તો દાદીમા દ્વારા પણ મિત્રાજસિંહ ચુડાસમાનો આભાર વ્યક્ત કરવામાં આવે છે અને જન્મદિવસ એક સાચી ઉજવણી નિમિત્તે આ પરિવારની મદદ કરી એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. તો અત્યારે આ એપિસોડમાં મિત્રો આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ ઘરને આંગળી ચીંધવાનું કામ ખોડલ મોટર ગેરેજ બરવાળા કે જેઓ સંજયભાઈ હતા એમને આ પરિવાર બતાવી અને એક અમારા માટે એક સારું કાર્ય કરવા માટે પ્રેરિત કર્યા. હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું.